આ અમારું ગામડું છે પાંચ પીપળા, અને સુંદર નજારો છે આ વરસાદ પછીનો, તમે જોઈ શકો. વરસાદ પડ્યા પછીની આ વીડિયો ક્લિપ છે. પાંચ પીપળા સિવાયના બીજા જોતા હોય કોમેન્ટ કરી દેજો. અને એક મસ્ત વ્યૂ બતાવીશ તમને અહીંથી. સામેનું જે આ પવનચક્કી દેખાય છે એ ગામડું છે આપણે રબારિકાની ધાર. જુઓ તમે નજારો. ત્યાં અત્યારે દાદા સૂરજનો તડકો પડે છે, લુક એવો આવે બહુ જોરદાર. જુઓ તમે એકવાર, જબરદસ્ત વ્યૂ અહીંથી આવે છે. ડુંગરાનો ટેકડો ને એવી લીલોતરી થઈ ગઈ છે ભાઈ, મોજે મોજ ફૂટે ભાઈ. અનેરો આનંદ છે ભાઈ જોવાનો. આ જેમ ગિરનારમાં ગયા હોય લીલોતરી જેવી મજા આવે જોવાની, એવો જ આનંદ આવે છે. ફરતી કો તમે જુઓ કુદરતની કળા, વરસાદ થી લીલોતરી છવાઈ ગઈ છે અને અમારું ગામડું છે. આ અમારો ટાવર છે એરટેલનો. જય સુરજ નારાયણ દાદા. અને આવો કંઈક એનો વ્યૂ છે. બોલો, જય હિન્દ, જય માતાજી.